આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો સોના ચાંદીએ તોડ્યા તમામ રેકોર્ડ. સોના અને ચાંદીના ભાવમાં આજે વધારો થયો છે. ઇન્ડિયા બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશનના જણાવ્યા અનુસાર દસ ગ્રામ ચોવીસ કેરેટ સોનું એકસો ચોત્રીસ રૂપિયા મોંઘું થઈને બોતેર હજાર એકસો બાસઠ રૂપિયા પર પહોંચી ગયું છે. જ્યારે ચાંદીની વાત કરીએ તો આજે એક કિલો ચાંદી આઠસો અઠ્યાવીસ રૂપિયા મોંઘી થઈને નેવું હજાર પાંચસો નેવું રૂપિયા પ્રતિ કિલો વેચાઈ રહી છે. અગાઉ ચોવીસ મેના રોજ ચાંદીનો ભાવ નેવ્યાસી હજાર સાતસો બાસઠ રૂપિયા પ્રતિ કિલો હતો. બીજા સમાચારની વાત કરીએ તો લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના સાતમા અને છેલ્લા તબક્કા માટે પ્રચાર કરી રહેલા કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ રાહુલ ગાંધીએ બિહારના અહારમાં એક રેલીને સંબોધિત કરી. આ દરમિયાન તેમણે કહ્યું હતું કે દેશના ગરીબ લોકોની યાદી તૈયાર કરવામાં આવશે. દરેક ગરીબ પરિવારમાંથી એક મહિલાનું નામ પસંદ કરવામાં આવશે. જો ચાર જૂનના રોજ રાજ્યમાં કોંગ્રેસની સરકાર બનશે તો પાંચ જુલાઈએ દેશની કરોડો ગરીબી મહિલાઓના બેંક ખાતામાં આઠ હજાર પાંચસો રૂપિયા આવશે. આ જુલાઈથી ઓગસ્ટ, સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બર અને ડિસેમ્બર સુધી ચાલુ રહેશે. અન્ય સમાચાર તરફ નજર કરીએ તો હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની આગાહી કરી છે, જે હવે જૂનના પહેલા સપ્તાહથી શરૂ થઈ જશે. અંબાલાલ પટેલે કહ્યું છે કે જૂનના પહેલા સપ્તાહમાં દક્ષિણ ગુજરાતમાં વલસાડ, ડાંગ સહિતના વિસ્તારમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની હેઠળ વરસાદ થઈ શકે છે. મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ થઈ શકે છે, જેમાં આણંદ, વડોદરા, નડિયાદ સહિતના વિસ્તારમાં વરસાદ આવી શકે છે. બીજી બાજુ જોવા જઈએ તો ધંધુકા, ભાવનગર તથા દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ આવી શકે છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસર થઈ શકે છે. બીજા સમાચાર તરફ નજર કરીએ તો ખેડૂતો અને પશુપાલકો માટે સરકાર દ્વારા અનેક યોજનાઓ અમલી કરવામાં આવી છે, જેના માધ્યમ દ્વારા તેમને આર્થિક સહાય આપીને તેમને સહાય પૂરી પાડવામાં આવે છે. સરકાર દ્વારા હાલમાં ખેડૂતોને પોતાના ઘરે પશુઓનો તબેલો બનાવવા માટે લોન આપવામાં આવે છે. સરકાર દ્વારા ખેડૂતોને આ માટે રૂપિયા બાર લાખ સુધીની હાર્દિક સહાય આપવામાં આવે છે, જેથી ખેડૂતોના પશુપાલનમાં વિકાસ થાય અને તેમનું જીવન ઉજ્જવળ બને. આ યોજના ગુજરાત રાજ્ય સરકાર દ્વારા તમામ પશુપાલકો અને તેમની સાથે સંકળાયેલા વ્યવસાય કરનારને આપવામાં આવે છે. તેઓ આ યોજનાનો લાભ લઈ શકે છે.